Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસેથી પસાર થતી ઢાઢર નદીના બ્રિજનું અંદાજે સાતથી આઠ માસ અગાઉ નિર્માણ કાર્ય એક શરૂ થયું છે. બ્રિજની બાજુમાંથી હાલમાં વાઘોડિયાથી ડભોઈ તરફ આવવા જવાવાળા વાહનો ડાયવર્ઝનનો ઉપયોગ કરે છે. આ ડાયવર્ઝનની ઊંડાઈ અંદાજિત વીસ ફૂટ જેટલી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. ડાયવર્ઝનની બંને બાજુ ચઢવાળા ધાર પર અને તેમાં ખપન ખાસ કરી ડભોઈ તરફના ધાર પર જોખમી રીતે કાચા માર્ગવાળા ડાયવર્ઝન પરથી વાહનો પસાર થતા અકસ્માત થવાની સંભાવના વધી છે. તંત્ર દ્વારા જોખમી ડાયવર્ઝનની ઊંડાઈમાં માટીનું પુરાણ કરી
દૂર છે એ ગાડી, બાઇક નહીં ચડતી. એક્ટિવા તો સ્લીપ જ મારી જાય.
ઓકે.
નામ મારું ચિરાગ પટેલ છે. હું ગોજાલી ગામનો રહેવાસી છું અને ગોજાલી અને વસઈ ગામની વચ્ચે ઢાઢર નદી પર જે બ્રિજ બન્યો છે, એ બ્રિજની બાજુમાં જે ડાયવર્ઝન છે, એ ડાયવર્ઝન એટલું બધું ઊંડું છે કે વાહનોને અવર જવર માટે છે ને અ, તકલીફ ઊભી થાય છે અને વાહનો પલટી મારી શકે કાં તો ચડવામાં તકલીફ ઊભી થાય છે અને ધૂળ એટલી બધી ઉડે છે કે શ્વાસ લેવામાં આંખોમાં આવે છે, એટલો પ્રોબ્લેમ ઊભો થાય છે.
કેટલા ફૂટનો ખાડો છે?
અને ખાડો વીસ ફૂટની ઉપર ઊંડો છે.
અમારી શું માંગ છે?
અમારી માગણી છે કે જેમ બને એમ બ્રિજ જલ્દી પૂર્ણ થાય અને વરસાદ આવે પહે- પહેલા એ બ્રિજ ચાલુ થાય એવી માંગ છે અમારી.
વાહન આવવા જવા માટે કઈ તકલીફ પડે?
ડાયવર્ઝનમાં રિપેરિંગ કરે.
ડાયવર્ઝનમાં રિપેરિંગ કામ કરે, પાણી છંટકાવ કરે, જેથી ધૂળ ઉડે ના.